નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો થી બારસો બ્યાસી, જામનગરમાં એક હજારથી બારસો ચોસઠ, ઉપલેટામાં બારસો ત્રીસથી બારસો સાઠ, વિસાવદરમાં એક હજારથી અગિયારસો, અમરેલીમાં એક હજાર ત્રીસથી બારસો પચાસ, હળવદમાં બારસો પાંચથી બારસો એક્યાસી, બોટાદમાં આઠસો સાઠથી અગિયારસો પંચાવન, ધાનેરામાં બારસો પાસઠથી તેરસો, મહેસાણામાં બારસો છવ્વીસથી તેરસો દસ, વિજાપુરમાં બારસો બ્યાસીથી તેરસો બાર, હારીજમાં બારસો પાસઠથી તેરસો આઠ, ગોજારિયામાં બારસો ચોરાણુંથી તેરસો ચાર, કડીમાં બારસો પાસઠથી તેરસો છ, પાલનપુરમાં બારસો ત્યાસીથી તેરસો, થરામાં બારસો પંચોતેરથી તેરસો સાત, દહેગામમાં બારસો પંચાવનથી બારસો ચોસઠ, ભીલડીમાં બારસો પચાસથી બારસો એક્યાસી, કલોલમાં બારસો ચોરાણુંથી તેરસો સત્તર, સિદ્ધપુરમાં બારસો પંચોતેરથી તેરસો પાંચ, હિંમતનગરમાં બારસો એકોતેરથી બારસો સત્યાસી, કુકરવાડામાં બારસો પંચોતેરથી તેરસો બાર, ઈડરમાં બારસો પાસઠથી બારસો એંસી, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો આઠ, આંબલિયાસરમાં બારસો છોતેરથી તેરસો, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો પંચોતેર, દાહોદમાં બારસોથી બારસો બાવીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.